સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત મહાનગરપાલિકાની કચેરીમાં વિરોધના ગરબા. સુરત મહાનગરપાલિકાના ક્લાર્કો દ્વારા આજે કચેરીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં તેમણે ગરબા રમીને તેમની સમસ્યાઓનો અવાજ ઉઠાવ્યો. આ વિરોધમાં વર્ગ એક, બે અને ત્રણના નવસોથી વધુ ક્લાર્કો સામેલ થયા, જેઓ છેલ્લા પાંચ વર્ષથી પ્રમોશન ન મળવાના કારણે આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા. કર્મચારીઓએ જણાવ્યું કે વહીવટી વિભાગમાં સેક્શન ઓફિસરના નવસોથી વધુ ખાલી પદો હોવા છતાં ભરણ પ્રક્રિયા તરફ કોઈ જ રીતે ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. તેમણે ઉલ્લેખ કર્યો કે તેમણે દસ, વીસ અને ત્રીસ વર્ષમાં ઉચ્ચતમ પગાર ધોરણ પણ પ્રાપ્ત કરવામાં આવ્યું નથી. વર્ગ ચારના કેટલાક કર્મચારીઓ જે ગ્રેજ્યુએટ છે તેમને વર્ગ ત્રણના ક્લાર્ક તરીકે ભરતી કરવામાં આવી નથી, જેના પરિણામે તેઓ નિરાશ છે. આ તમામ મુદ્દાઓને લઈને કર્મચારીઓએ વિરોધ નોંધાવતા મનપાના ગેટ પર ગરબા રમીને તેમની માંગણીના રૂપમાં નારાઓ પણ લગાવ્યા. તેઓ પ્રમોશન અને ભરણ પ્રક્રિયાના લાભોની માંગ કરી રહ્યા છે, જેથી તેઓને યોગ્ય શ્રેષ્ઠતા અને માલિકી મળે. કર્મચારીઓએ જણાવ્યું કે જો તેમના પ્રશ્નોનો ઉકેલ ન મળ્યો તો તેઓ આગામી દિવસોમાં વધુ કડક વિરોધ પ્રદર્શન કરવાનો વિચાર કરી રહ્યા છે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.